નમસ્કાર ખેડૂત મિત્ર, આજે હું છું પાદરી ગામ, પાદરી ગોહિલ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારી સાથે છે ભરતભાઈ જગજીવનભાઈ. નમસ્કાર ભરતભાઈ.
નમસ્કાર નમસ્કાર સાહેબ.
દોસ્તો, તમે જોઈ શકો છો કે અમે એક ડુંગળીના પડામાં ઊભા છીએ અને આ જે ડુંગળી છે ભરતભાઈએ ચાલીસ દિવસ પહેલાં વાવેલી છે અને એ ચાલીસ દિવસનો જે ગ્રોથ છે એ તમને ડુંગળીનો દેખાય આવે, કારણ કે બીજા જે ખેડૂતોના કમ્પેરેટિવ જે કંઈ એનો વિકાસ છે એના કરતાં સારો છે ને વધારે છે.
હા, સારું છે. હા, એકદમ.
તો ભરતભાઈને જ પૂછીએ કે એણે આમાં શું એવું નાખ્યું કે આટલી સરસ ડુંગળી છે.
આની અંદર સાહેબ નાખ્યું મેં આ તમે જે આપ્યું હતું લીમા શક્તિ,
હમ
એક એકરમાં અઢી વીઘામાં દોઢ કિલો પચાસ કિલો એરડીનો ખોળ એ આપવાથી આ વસ્તુનું રિઝલ્ટ છે સારું.
હમ હમ બરાબર, મતલબ નેમા શક્તિ પ્લસ એરંડીનો ખોળ એ બંનેનું મિશ્રણ તમે દસ હા દસ દિવસ પહેલાં આની અંદર છાંટ્યું હતું, બરાબર, મિશ્રણ કરીને.
બેનું મિશ્રણ કરી નાખ્યું. હા, મિશ્રણ કરીને
તો એને આધારે તમને એવું લાગે છે કે ડુંગળીનો કલર સારો છે, એની લોદર વૈધારી છે, પછી એના મૂળનો વિકાસ સારો છે, પછી આમ ટૂંકમાં જે શેડ બોડો જે બીજા લોકોના ડુંગળીમાં છે એના કરતાં ઓછો
કલર સારો છે, એની વિરુદ્ધ સારી છે, મૂળનો વિકાસ સારો છે, એની પે સારામાં સારો ઓછો છે. હાવ
ઓછો છે. તો તમે આપણા બીજા ખેડૂતોને આ બાબતે શું કહેવા માગશો?
આ વાપરવાથી બહુ સારું અને સારામાં સારું રિઝલ્ટ છે.
રિઝલ્ટ છે.
આનાથી ફાયદો થશે અને organic છે અને કોઈ જૈવિક નથી, કોઈ ઝેરી નથી.
હમ હમ હમ
આની માટે બેયને ફાયદો, જમીનને અને અથવા ડુંગળીને, સૃષ્ટિને, બધાની માટે સારું છે આ વસ્તુ.
સૃષ્ટિને બધા. એટલે ભરતભાઈ કહેવાય એવું માંગે છે કે આ જે જૈવિક EPN પદ્ધતિથી આનું નિયંત્રણ થઈ રહ્યું છે, તો EPN પદ્ધતિ છે સૃષ્ટિ માટે, જમીન માટે, પાણી માટે, એટલે મોટાભાગે જળ, જમીન, જંગલ, જન અને જાનવર બધા લોકો માટે સલામત છે અને પ્લસ ડુંગળીમાં એક બેસ્ટ રિઝલ્ટ આપ્યું છે.
હા, બધાય માટે સારું, બધાય માટે બેસ્ટ બેસ્ટ. હા, એમાં કહેવાય.
તો બીજા ખેડૂતો પણ જે ભરતભાઈને અનુભવ થયો એવો અનુભવ કરે, કારણ કે આપણે બધા ડીએપીની, યુરિયાને એવા બધા કેમિકલ ખાતર વાપરતા હોઈએ છીએ, તો એની સામે જો દિવેલા ખોળ કે અથવા લીંબોળી ખોળ અને જે કંઈ આ ચૂસિયા અને ફંગસના નિયંત્રણ માટે EPN પદ્ધતિ એટલે કે નેમાશક્તિ, પછી ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, પછી બિવેરિયા બાસિયાના, આ બધી જે પ્રક્રિયાઓ છે એને યુઝ કરે તો સૃષ્ટિ સલામત રહે અને આપણે તંદુરસ્ત જીવન જીવીએ અને પૈસા કમાઈએ તો એ પૈસા કામમાં આવે.
હા હા, નેમા શક્તિ. હા હા,
બાકી આપણે હા તો દોસ્તો, આજે હું કહેવા માંગીશ કે તમે લોકો પણ જો તમારું ડુંગળી કે અન્ય કોઈ અધર પાક કરતા હોય તો નેમાશક્તિ અને જે કંઈ દિવેલીનો કે લીમડાનો ખોળ આવે છે એનો ઉપયોગ તમે કરતા રહો તો તમને ફાયદો થશે.
સારું જ છે. જો ને બતાવે જ છે ને આપણને અમે આ બધું થશે રેડી.
નમસ્કાર.
નમસ્કાર.